જય શ્રી કૃષ્ણ બધાને. તમને ખબર છે આજે કયો દિવસ છે? આજે છે વિશ્વ માતૃભાષા દિવસ. આજે વાંચી ગુજરાત નિમિત્તે મારા ઘણા મિત્રો પુસ્તકો વાંચી રહ્યા છે. તો આજે તમને આપણે પ્રશ્નો પણ પૂછીશું. તે પહેલાં આપણે તમને પૂછીશું કે તમે કયું પુસ્તક વાંચી રહ્યા છો? તમે કયું પુસ્તક વાંચી રહ્યા છો?
હું પ્રૌઢ થતાં પહેલાં પુસ્તક વાંચી રહ્યો છું.
તમે કયું પુસ્તક વાંચી રહ્યા છો?
શ્રીમદ રાજચંદ્ર વચનામૃત.
તમે કયું પુસ્તક વાંચી રહ્યા છો?
Man's search for meaning.
તમને ખબર છે આજે આપણો વિશ્વ માતૃભાષા દિવસ છે? તો તમે મને જણાવો કે આપણી માતૃભાષા ગુજરાતીમાં ગીત કાવ્યના લેખક કોણ કોણ છે?
આપણી માતૃભાષા ગુજરાતીમાં ગીત કાવ્ય માટે ઘણા લેખકો જાણીતા છે, જેમ કે નરસિંહ મહેતા, મનોજ ખંડેરિયા વગેરે.
હવે હું મારા મિત્રને કહીશ કે બીજા વિદ્યાર્થી મિત્રોને તે પ્રશ્ન પૂછશે.
તમને બધાને તો ખબર જ છે કે આજ વિશ્વ માતૃભાષા દિવસ છે અને તમે તૈયારી પણ ખૂબ જ કરો છો. તો તમે મને જણાવશો કે આપણા ગુજરાતી સાહિત્યના ગઝલ લેખકકારો કોણ કોણ છે?
આપણી માતૃભાષા ગુજરાતીના ઘણા ગઝલકારો છે, જેમ કે રાજેન્દ્ર શુક્લા અને અમૃત ઘાયલ.
શું તમે જાણો છો કે નવલકથા અને નવલિકામાં શું ફેરફાર છે?
નવલકથા લાંબી વાર્તા હોય છે અને નવલિકા ટૂંકી વાર્તા હોય છે. નવલકથામાં ઘણા પાત્રો હોય છે અને નવલિકામાં ઓછા પાત્રો હોય છે. નવલકથાના ઘણા લેખકો છે, જેમાંની એક લેખિકા છે કુંદિકા કાપડિયા અને નવલિકામાં છે આઈ કે વીજળીવાળા અને ધૂમકેતુ.
માતૃભાષા એ વૈવિધ્ય, સાંસ્કૃતિક અને વૈવિધ્યનો એક ભાગ છે અને બહુભાષીયવાદને પ્રોત્સાહન માટે 21 ફેબ્રુઆરીના દિવસને આપણે માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 17 નવેમ્બર 1919ના રોજ સૌપ્રથમ માતૃભાષાની ઉજવણી તરીકે જાહેર કરવામાં આવ્યું હતું.